નમસ્કાર, હું કૃપાલી પટોલિયા અને આપ સૌનું સ્વાગત છે YouTube channel Mission for Nationમાં. જ્યારે એક પરિવારમાં દીકરા કે દીકરીનો જન્મ થાય ને, આખા પરિવારમાં ખુશીનું મોજું ફરી વળે, કારણ કે હવે ઘરની અંદર કોઈ બાળક કિલકિલારીઓ કરશે, નાની નાની પગલીઓ પાડશે. માતા પિતા તો ખૂબ જ જવાબદાર બની જાય. એક માતા જે અત્યાર સુધી સ્ત્રી, બહેન કે પત્ની હતી, એ હવે આખા દિવસના કામ કર્યા પછી પણ થાક્યા વગર રાત આખી જો બાળક રડે ને તો એને સંભાળતી થઈ જાય. જે પિતા મહેનત કરતો હતો ને એ ખૂબ જ ખંતથી મહેનત કરવા લાગે, કારણ કે હવે એને પોતાના બાળકને કંઈક બનાવવો છે, એને દુનિયાની સારામાં સારી સવલતો આપવી છે. જે પિતા બાળક મોટું થાય ને એમ એમ પોતાની જવાબદારીઓ વધારતો જાય. જે અત્યાર સુધી 5 જોડી કપડાં વર્ષમાં લેતો તો એ ફક્ત 2 જ જોડી લે, કારણ કે એને બાળક માટે સારામાં સારું શિક્ષણ, સારામાં સારું ભોજન, બધું જ સારું આપવાની ઈચ્છા છે. એ જ બાળકને કોલેજ સુધી પહોંચાડવા માટે મધ્યમ વર્ગનો પિતા કેટલીય કમરતોડ મહેનત કરી નાખતો હોય છે. જો કોઈ દીકરા કે દીકરીએ ખરી લાગણીથી પોતાના માતા પિતાને કામ કરતા જોયા હોય ને, તો કોલેજમાં પહોંચીને એવા જે મિત્રો મળે છે કે જેઓ સમય પસાર કરે છે, મોજ મસ્તી કરે છે, વ્યસનો કરે છે, એમનાથી દૂરી બનાવી અને પોતાના અભ્યાસમાં ધ્યાન આપી અને એક સફળ વ્યક્તિ બની અને પોતાના માતા પિતાનું ઋણ ચૂકવતા થઈ જાય. અને આવી પરિસ્થિતિ કે આવો સંજોગ બને ને ત્યારે એ માતા પિતા એટલા ખુશ થાય કે પોતાના દિલમાંથી જે દુઆઓ નીકળે ને એનાથી કોઈ પણ વ્યક્તિનું બંધ ભાગ્ય હોય ને તો એના દરવાજા એ ખુલી જાય. એવા માતા પિતા પોતાને સૌથી વધારે ખુશનસીબ, પોતાને સૌથી વધારે અમીર સમજે. પણ બોલતા મને દુઃખ થાય છે કે અમુક ભોળા કહેવાતા અથવા તો જવાબદારીથી લાપરવાહ એવા યુવાન કે યુવતીઓ નબળી સંગતમાં જોડાઈને પોતાનો સમય, કિંમતી સમય વેડફી નાખે છે અને પોતાના શરીરને નુકસાન કરે છે ને ત્યારે વધારે તો કંઈ નથી થતું, પણ પરિસ્થિતિથી અવગત જ્યારે માતા પિતા થાય છે ને ત્યારે એ માતા પિતા એટલા દુઃખી થાય છે, જાણે શરીરના બધા હાડકાઓ તૂટી જાય ને એનાથી પણ વધારે દુઃખ પોતે અનુભવે છે. પોતાના પિતાનું વચન ન તૂટે માટે શ્રી રામ સુખ, સાહેબી અને સત્તા છોડીને 14 વર્ષનો વનવાસ સ્વીકારે છે. જેના માતા પિતાને આંખ નથી એવા શ્રવણ કુમાર કાવઠમાં માતા પિતાને બેસાડી અને તીર્થધામની યાત્રા કરાવે છે. આ આપણી સંસ્કૃતિનું ગૌરવ છે. સંસ્કાર આપણી ઉત્તમ સંપત્તિ છે. સંસ્કાર નથી તો અઢળક સંપત્તિનું પણ કંઈ કામ નથી, પતન નક્કી જ છે. આ વાત આપણને સંતો, મહંતો, ઋષિઓ બધા સમજાવી ચૂક્યા છે. હવે એક કામ આપણે કરવાનું છે, જ્યાં આપણા બાળકો છે, આપણાથી દૂર છે અથવા તો સાથે છે, એમને આપણી સંસ્કૃતિથી સતત ટચમાં રાખવાનું છે. પતરાને કાટ ન લાગે માટે આપણે કલર કરીએ, અંજવાળું પાથરવા દીપક જલાવીએ, પણ સંસ્કાર આપવા માટે એને ધાર્મિક કાર્યમાં કે સમાજ સેવામાં કેમ ન જોડી શકીએ? શું સાચું અને સારું, શું ખોટું અને ખરાબ, એનું સિંચન જ તો આપણી પ્રાથમિક જવાબદારી છે. માફ કરજો આદરણીય વડીલો અને વહાલા મિત્રો, પણ આ કહેવું ખૂબ જરૂરી છે, કારણ કે આજકાલ સમાજમાં દૂષણો વધારે ઝડપથી પ્રસરતા જાય છે. જે પુત્ર કે પુત્રી તરીકે આ વિડીયો જોવે છે તેઓ એકવાર પોતાના માતા પિતાના સ્થાને પોતાની જાતને મૂકીને જોજો, પરિસ્થિતિ આપોઆપ સમજાઈ જશે. અને જો વાત સમજાઈ જાય ને તો ભૂતકાળને ભૂલી અને વર્તમાનમાં એવા કાર્ય કરજો કે ભવિષ્યમાં ક્યારેય પછતાવું ના પડે. મને સાંભળવા અને સમય આપવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું. જય હિન્દ.